નમસ્કાર, આપ જોઈ રહ્યા છો sardar gurjari ડિજિટલ. કૃષિ સંકલ્પ અભિયાનનો રાજ્યવ્યાપી પ્રારંભ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આજે આણંદ કૃષિ યુનિવર્સિટી ખાતે કરવામાં આવ્યો છે. કૃષિ યુનિવર્સિટીના તજજ્ઞો દ્વારા રાજ્યના 3,000 જેટલા ગામોના 3.5 લાખથી વધુ ખેડૂતોને માર્ગદર્શન અપાશે. રાજ્ય સરકારની પહેલથી ખેડૂતોની આત્મનિર્ભરતા સ્વદેશી પ્રોત્સાહન આપનારું બની રહેશે. 15 દિવસ ચાલનારા આ અભિયાનમાં રાજ્યના 30 કૃષિ વિજ્ઞાન કેન્દ્ર અને 4 કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો, કૃષિ તજજ્ઞો, કૃષિ વિભાગના અધિકારીઓ તેમજ સ્થાનિક પ્રગતિશીલ ખેડૂતો ગામડે ગામડે ફરીને ખેડૂતોની મુલાકાત કરશે. આ મુલાકાત દરમિયાન ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ, આધુનિક અને જલવાયુ પરિવર્તન અનુરૂપ ખેત પદ્ધતિ, નવા સંશોધિત બિયારણો, nano fertiliser, soil health કાર્ડના ઉપયોગ ઉપરાંત જરૂરિયાત પૂરતો જ ખાતરનો ઉપયોગ કરવા જેવી કૃષિલક્ષી જાણકારી આપવામાં આવશે. આ ઉપરાંત ખેડૂતોને કેન્દ્ર અને રાજ્ય સરકારની ખેડૂતો હિતલક્ષી સહાય યોજનાઓ અંગે પણ માહિતગાર કરવામાં આવશે. મુખ્યમંત્રીએ આ અભિયાનના અવસરે ખેડૂતોને વિવિધ સહાય કીટનું વિતરણ પણ કર્યું હતું.